નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલ અને આપણી ચેનલ છે શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા, એમાં આપણું હાર્દિક સ્વાગત છે. હવે આજે આપણે એક જરૂરી કૃષિ માહિતી દેવાની છે અને એ કૃષિ માહિતી ભાવનગર જિલ્લા ખેતીવાડી અધિકારી તરફથી પણ આપવામાં આવી છે જિલ્લાના દરેક ખેડૂતો માટે, અને એ માહિતી છે મગફળીમાં સુકારા વિશેની માહિતી. તો અત્યારે છેલ્લા 8-10 દિવસથી એવો પ્રશ્ન જોવા મળે છે કે મગફળી આટલી આટલી થઈ, ટૂંકમાં 2 આંગળ, 3 આંગળ, 4 આંગળ, 6 આંગળની થઈ અને ઊભો છોડ સુકાઈ જાય છે, કાળી ફૂગના હિસાબથી છોડ સુકાઈ જાય છે. તો હવે એની માટે અત્યારે જે ભલામણ કરવામાં આવી છે, ખેતીવાડી અધિકારીઓ તરફથી પણ ભલામણ કરવામાં આવી છે અને વેપારીઓ અને કંપનીઓ દ્વારા પણ એ જ વસ્તુનું અત્યારે સૂચન કરવામાં આવે છે. તો હવે એ માહિતીની વાત કરીએ તો હવે જ્યારે તમારે મગફળીમાં સુકારો હોય, સુકારો લાગેલો હોય અને એવા ટાઈમે તમારે વાપરવાનું છે ટ્રાયકોડર્મા વિરડી 1.5% WP. એ આપણી પાસે છે જીવંત ટ્રાયકોના નામથી, જીવિન ગ્રુપની વસ્તુ છે, એ આપણી પાસે હાજર છે. 100% ઓર્ગેનિક આવે અને બેક્ટેરિયા બેઝ છે, બાયોફંગલ ફોર નેમેટોસાઇડ. પછી બીજી જે વસ્તુ એમાં વાપરવાની છે એ છે પેસુડોમોનાસ, જીવંત પેસુડોના નામથી આવશે, 1% WP powder આવશે, 100% ઓર્ગેનિક છે. એટલે જે લોકો ઓર્ગેનિક ખેતી કરતા હોય એ પણ વાપરી શકશે અને જે લોકો રાસાયણિક ખેતી કરતા હોય એ પણ આ બંને વસ્તુ વાપરી શકશે. આ બંને વસ્તુ તમારે એક સાથે વાપરવાની છે અને એક વીઘામાં 1 કિલોના માપથી આ બંને વસ્તુ તમારે નાખવાની છે. તો હવે આપણે આને વાપરવાની વાત કરીએ તો જે લોકો ઓર્ગેનિક ખેતી કરે છે એમના માટે તો કોઈ પ્રશ્ન નથી, કારણ કે એ લોકો કોઈ કેમિકલ વાપરતા હોતા નથી. અને જે લોકો ઓર્ગેનિક ખેતી નથી કરતા અને રસાયણયુક્ત ખેતી કરે છે તો એવા લોકોને આ વસ્તુ વાપરવા પહેલા થોડીક સાવચેતી રાખવી પડશે. સાવચેતીના ભાગરૂપે એ રાખવાનું છે કે તમારે 8થી 10 દિવસ બેક્ટેરિયા વાપરતા પહેલા અને 8થી 10 દિવસ બેક્ટેરિયા વાપર્યા પછી કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર કે કોઈ પણ જાતની રાસાયણિક દવાના સ્પ્રે કરવાના નથી. આની અંદર તમે બીજા રસાયણો 8થી 10 દિવસ આગળ અને 8થી 10 દિવસ તમે પાછળ કોઈ પણ રસાયણો વાપરી શકો નહીં. જ્યારે ઓર્ગેનિક ખેતી કરવાવાળા જેટલા પણ ખેડૂતો છે એ તો ગમે ત્યારે વાપરી શકે. હવે આને વાપરવાની પદ્ધતિની વાત કરીએ તો જે એરડીનો ખોળ આવે છે કે લીંબોળીનો ખોળ આવે છે અથવા દેશી આપણું છાણિયું ખાતર હોય એને તમે ચાળીને ઝીણું કરી લો, અથવા માટી તમારી પાસે પડી હોય થોડી ભેજવાળી તે પણ ચાલે, અથવા સારામાં સારું જો તમને કોઈ લાગુ પડતું હોય વાપરવામાં અનુકૂળ તો વેકરો, આપણે જે વેકરો આવે છે વેકરાની અંદર તમે ભેળવી દો બંને વસ્તુ અને આવી રીતે બ્રોડકાસ્ટ કરી દેવાનું છૂટું છૂટું, એકારે 5-7 ઓળ લેતા જાઓ, 5-7 ઓળ લેતા આવો, એવી રીતે તમે નાખી દો એટલે ઝડપથી કામ પતે. હવે એના અંદર તમારે વસ્તુ એક ધ્યાન રાખવાનું રહેશે કે જમીનની અંદર ભેજ 100% હોવો જોવે. જમીનની પોપડી જે ઉપરની આવે એ ક્યાંય સુકાણેલી હોવી જોવે નહીં, નહીંતર ઘણીવાર એવું થાય કે 2-3 દિવસની વરાપ નીકળે પછી બેક્ટેરિયા નાખવા જ્યારે તમે જાઓ તો ઉપરનું લેયર સુકાઈ ગયું હોય તો બેક્ટેરિયા જમીનની ઉપરની સાઈડ રહે અને જમીન નીચે ભીની હોય, વચ્ચે જે કોરું પોપડી જે જમીનની બાંધી ગઈ હોય એ હોય તો એ બેક્ટેરિયા કામ કરી શકે નહીં, જમીનમાં ઉતરી શકે નહીં. તો જ્યારે આપણે વરસાદનો સમય હોય અને જો થોડા થોડા છાંટા શરૂ હોય એવા ટાઈમે જો તમે નાખી શકો તો સંધાઈ બધાયથી સારામાં સારું એ ઉત્તમ છે કે તાત્કાલિક અસર કરે અને તાત્કાલિક એનું કામ શરૂ કરી શકે. હવે બીજી કોઈ તમારે માહિતીની જરૂર હોય તો ડિસ્પ્લે ઉપર જે મારો નંબર બતાય છે એના ઉપર તમે મને કોલ કરી શકો છો, વોટ્સએપમાં મેસેજ પણ કરી શકો છો. હું જરૂરથી તમારા જે કાંઈ પ્રશ્ન હશે એના જવાબ તમને આપીશ. અને એ સાથે જ આપણી ચેનલ જે શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા છે એને તમે હજુ સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયોને વધારેમાં વધારે તમારા ગામના ગ્રુપ હોય, તમારા ભાઈબંધ સગા સંબંધીના ગ્રુપ હોય, તમામ ગ્રુપની અંદર તમે આ વિડીયોને મોકલો કે જેથી તમામ ખેડૂત સુધી આ માહિતી પહોંચી શકે. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.